ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવા માટે કરી માંગ. 9 ઓગસ્ટ એટલે ભારત છોડોના નારાને સાર્થક કરતો ઐતિહાસિક દિવસ કે જે ભારતના ઐતિહાસિક દિવસે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારાને ઉચ્ચારી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોર્પોરેટ કંપનીઓ માટે જ ફાયદાઓ થયા હોય, ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈ પણ જાતના ફાયદા નથી મળ્યા. કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગ કરી. સરકાર ખેડૂતોના 2020ના આંદોલનમાં જે વાયદા કરવામાં આવ્યા હોય એ હજુ પણ પૂરા કરવામાં આવ્યા ન હોય, તેમજ એમએસપી અંગેના કાયદા, ખેત મજૂરોને પેન્શન, ખેડૂતોને વળતર ચૂકવવા વગેરે જેવા અનેક મુદ્દાઓને લઈ આજે ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકારશ્રીએ કરેલા વાયદા પૂરા કરવા, એમએસપી કાયદો લાગુ કરવા રજૂઆત કરાઈ.
ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજરોજ 9 ઓગસ્ટના રોજ દેશના ઐતિહાસિક ભારત છોડો દિવસ નિમિત્તે અમે ખેડૂતોએ માંગ કરી હતી કે કોર્પોરેટ લૂંટ ભારત છોડો અને સંયુક્ત કિસાન મોરચાએ જે ખેડૂતોને સમજૂતી કરી છે એ સમજૂતી મુજબ એમએસપી આપો, ખેડૂતોને થયેલ કરજા નાબૂદ કરો, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપો અને નવું વીજ બિલ 2020ને તમે પાછું ખેંચો, વીજળીનું ખાનગીકરણ બંધ કરો. આ મુદ્દાઓ ઉપર અમે ખેડૂતોએ સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ યોજી અને આખા દેશના ખેડૂતોને આ મુદ્દાઓ ઉપર કાર્યક્રમ કરવા 9 ઓગસ્ટે જાહેર કર્યું હતું. એના ભાગરૂપ અમે ગુજરાત કિસાન સભાના ખેડૂતોએ અહીંયા કાર્યક્રમ યોજી અને દેખાવો કર્યા, સૂત્રોચ્ચારો કર્યા અને ખેડૂતોને જાગૃતિ કરી અને સંદેશ આપ્યો છે કે સંયુક્ત કિસાન મોરચા જે આંદોલન વખતે સરકારે સમાધાન કર્યું હતું એની અમલવારી નથી થઈ, એટલે ફરી પાછું સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે.
વિપુલ ધામેચા, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.